Sabudana khichdi, sabudana vada કે સાબુદાણાની ખીર ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે ઉપવાસ માટે સ્પેશિયલ sabudana અને બટેકાથી બનેલી ફિંગર્સની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આ ફિંગર્સ બહુ જ ટેસ્ટી બને છે, ઝડપથી બની જાય છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. અને આ ફિંગર્સ તમે બાળકોને બનાવીને આપશો શ્રાવણ મહિનામાં તો એ લોકોને પણ વ્રત રાખવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, આ ફરાળી ફિંગર્સની સાથે આપણે અહીંયા ચટપટી ફરાળી ચટણી પણ તૈયાર કરીશું. તો આ વિડીયો અને રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે તમારી માટે આવી અવનવી વાનગી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરી લેજો. તો સાબુદાણાની ફિંગર્સ બનાવવા માટે મેં અહીંયા 1 કપ sabudana લઈ લીધા છે અને આ સાબુદાણાને આપણે પાણીથી એક વખત ધોઈ લઈએ. વધારે વખત ધોવાની જરૂર નથી, આપણે એક વખત તેને ધોઈશું અને તેમાં ઉપર જે મેલ કે કચરો હોય એ બધું આપણે કાઢી લઈશું. અને ત્યારબાદ તેની અંદર આ રીતે હું અડધા કપ જેટલું પાણી ઉમેરું છું. તો 1 કપ sabudana સામે અડધો કપ પાણી અથવા sabudana ડૂબે એટલું પાણી આપણે લેવાનું છે અને સાબુદાણાને આપણે અહીંયા 2 કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું. 2 કલાક બાદ અહીંયા આપણે ચેક કરીએ તો આપણા sabudana એકદમ સરસ પલળી ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને એકબીજાથી છૂટા છૂટા પણ થયા છે. આમાં વધારાનું પાણી પણ નથી અને sabudana એકદમ કોરા પણ નથી, કડક પણ નથી, એકદમ સરસ નરમ થઈ ગયા છે. બીજી બાજુ મેં અહીંયા 5થી 6 નંગ મીડિયમ સાઇઝના બટેકાને બાફી લઈ લીધા છે અને બટેકાને છોલી અને તેના પીસ કરીને બાફ્યા છે. અને બટેકા જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેને મેશ કરવાનું છે, જેથી કરીને તેમાં કોઈ પણ પ્રકારના લમ્સ નહીં રહે અને બટેકા એકદમ સરસ આ રીતે મેશ થઈ જશે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો બટેકાને ગરમા ગરમ મેશ કર્યા બાદ આપણે તેને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. અને હવે આપણે અહીંયા એક ફરાળી ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે 3 ટેબલ સ્પૂન મેં કાચા સિંગદાણા લીધા છે. તેમાં 2 ટેબલ સ્પૂન આપણે ડેસિકેટેડ કોકોનટ પાવડર એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે 2 લીલા મરચાં ઉમેરું છું અને ત્યારબાદ અહીંયા હું 1 ચમચી ખાંડ પણ ઉમેરું છું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા 5 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને ખટાશ માટે હું તેની અંદર અડધા લીંબુનો રસ પણ એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર હું થોડાક લીલા ધાણા ઉમેરી લઉં છું. જો તમે વ્રતમાં ધાણા ન ખાતા હોય તો સ્કીપ કરી લેજો, તેની જગ્યાએ તમે આ ચટણીમાં થોડુંક દહીં ઉમેરીને પણ ચટણીને ગ્રાઇન્ડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો આવશે. થોડુંક મેં અહીંયા પાણી ઉમેર્યું છે અને હવે આ ચટણીને હું અહીંયા ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ રોયલ મિક્સર ગ્રાઇન્ડર 900 વોટની મોટર સાથે આવે છે, 100% કોપર મોટર સાથે આવે છે, એટલે આને તમે કલાકો સુધી ચલાવશો તો પણ તે ગરમ નથી થતું, ઓટોમેટિક સ્વિચ ઓફ નથી થતું, જે નોર્મલ મિક્સરની અંદર થતું હોય છે. અને જો આ મિક્સર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા જુઓ, એકદમ સ્મૂથ ફરાળી ચટણી આપણી આ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો ચટણીનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવ્યો છે, એકદમ સ્વાદિષ્ટ આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને જો તમારે લિક્વિડ કરવી હોય તો તમે થોડુંક પાણી વધારે પણ. ચટણી સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને હવે આપણે અહીંયા અડધા કપ જેટલા સિંગદાણાને ગ્રાઇન્ડ કરી અને તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. આ સિંગદાણા કાચા જ લેવાના છે અને શેકવાની જરૂર નથી અને તેને આપણે થોડું કરકરું વાટવાનું છે, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, એટલે કે લોટ જેવું ગ્રાઇન્ડ નથી કરવાનું. અહીંયા જુઓ, આ રીતે આપણે સિંગદાણાને થોડા કરકરા જ ગ્રાઇન્ડ કરી લીધા છે અને હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જાર આપણે સેમ યુઝ કરીશું સાફ કર્યા વગર, અને તેમાં જ આપણે અહીંયા આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 4થી 5 લીલા મરચાં ઉમેરીશું અને આને પણ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ રોયલ મિક્સર ગ્રાઇન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી જઈને તમે પરચેસ કરી શકો છો. તો અહીંયા આદુ અને મરચાંને મેં આ રીતે વાટી લીધા છે અને હવે આપણે sabudana fingers બનાવી લઈએ. તો બટેકા ઠંડા પણ થઈ ગયા અને તેની અંદર હું આ આદુ મરચાં ઉમેરી લઉં છું. ત્યારબાદ અહીંયા મેં અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. અહીંયા 8થી 10 નંગ મીઠા લીમડાને સમારીને ઉમેરી લીધા છે. ત્યારબાદ હું તેની અંદર 1 ચમચી મીઠું ઉમેરું છું. મેં અહીંયા વ્રતનું મીઠું ઉમેર્યું છે, તમે સાદું મીઠું પણ લઈ શકો છો. અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે. ત્યારબાદ હું અહીંયા આ રીતે 2 ચમચી સફેદ તલ ઉમેરું છું અને ત્યારબાદ ખટાશમાં હું અહીંયા લીંબુના રસનો ઉપયોગ કરું છું. તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. આમચૂર પાવડર ઉમેરવું હોય તો અડધી ચમચી ઉમેરવાની અને ગળપણ માટે મેં અહીંયા 1 ચમચી ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ આ બધા સાબુદાણા આપણે તેમાં ઉમેરી લેવાના છે અને છેલ્લે આપણે તેની અંદર સિંગદાણાનો ભૂકો ઉમેરીશું અને હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં રિસેન્ટલી ફરાળી ઢોસા, ફરાળી લોલીપોપ જેવી વાનગીઓ અપલોડ કરેલી છે અને બહુ જ સરસ છે. જો તમે ના જોઈ હોય તો એકવાર જોજો અને રેસીપી ટ્રાય કરજો. અહીંયા આ બધું મિશ્રણ મિક્સ થઈ જાય એટલે હાથમાં થોડુંક તેલ લગાવી આ મિશ્રણમાંથી આપણે આ રીતે ફિંગર્સ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ મિશ્રણમાંથી હું અત્યારે આ ફિંગર શેપ તૈયાર કરી રહી છું. તમે ઈચ્છો તો હાર્ટ શેપની ટિક્કી બનાવી શકો છો અથવા તમે વડા પણ બનાવી શકો છો અથવા તમે બોલ પણ બનાવી શકો છો. તો આ ફિંગર્સ બનાવવું ખૂબ જ ઇઝી છે. કોઈ પણ શેપ તમે આપી શકો છો, પણ ફિંગર્સ દેખાવમાં સરસ લાગે છે, બાળકોને પ્રિય થઈ જાય છે અને આ ફિંગર્સ જોઈને એ લોકોને પણ વ્રત રાખવાનું મન થશે, એટલે મેં આજે આ રીતે ફિંગર્સ તૈયાર કરી છે.
તો અહીંયા જુઓ, મેં બધી જ ફિંગર્સ આ રીતે તૈયાર કરી લીધી છે. બીજી બાજુ મેં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની છે, તો તમારી ફિંગર્સ ફ્રાય થતી વખતે તૂટશે નહીં, નહીં તો તે ખુલવાના ચાન્સીસ રહેતા હોય છે. તો ફ્રેન્ડ્સ, sabudana કટલેટ, ફરાળી કટલેટ, ફરાળી ટિક્કી તમે આમાંથી કોઈ પણ શેપ આપીને બનાવી શકો છો. બસ તમારે ધ્યાન એટલું રાખવાનું કે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ગરમ તેલમાં જ ફ્રાય કરવાનું, તો એ ફ્રાય કરતી વખતે ખુલશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ફિંગર્સ છે તેનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે અને આ ફિંગર્સ પણ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. સેમ એ જ રીતે આપણે અહીંયા બીજી બેચ ફ્રાય કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે બીજી બેચમાં આ ફિંગર્સ તેલમાં ઉમેરો ત્યારે તેલ થોડી વાર માટે ફરીથી ગરમ થવા દેવું અને પછી તેમાં ઉમેરવી, જેથી કરીને તમારી ફિંગર્સ ખુલશે નહીં અને બધી ફિંગર્સ એકદમ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને લોકોને આ sabudana fingersની રેસીપી પસંદ આવી હશે. વીડિયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી આપજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. આ વિડીયોને જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.